લઈને બેસી જામ. જો એક તો ડબ્બો ખાલી કરી નાખ્યો મેં, એક ડબ્બો ખાલી કરી આ કેન્ડી. સો હેલો દોસ્તો, welcome back to my vlog. તો ફરીથી મારા નવા વ્લોગ, નવા વિડીયોની અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે મિત્રો? બધા મજામાં ને? મજામાં જ હોય ને? આપણા વ્લોગ તો બધા મજામાં જ હોય છે. તો અત્યારે મિત્રો આપણે કંઈ જવાનું તો નથી ને અત્યારે ચાલી રહ્યા છે નવરાત્રિ ને આપણે ઘર પાસે સરસ મજાની જે નવરાત્રિ કરીએ છીએ શેરીમાં, તો આપણે ત્યાં તમને સરસ મજાનું જે બહુ ગરબી માતાને દર્શન કરાવું ને તમને જવારાના પણ દર્શન કરાવું. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો હવે તમને જવારાના દર્શન કરાવો અને મંદિરના પણ દર્શન કરાવજો. સરસ મજાનું છે તમને.
પાવાગઢના મહાકાળી માં તમે જમવા વેલા આવજો, સોમવારે શેરા પૂરી જમવા.
લાવો પ્રસાદીમાં શું છે? આ શું છે?
કાજુ કતરી. શેષ લાવો લાવો. લોક ઉતારવાની છે.
તો મિત્રો આપણે હવે છે ને થોડોક આ ચેન્જિંગ કરવા આવી ગયા છીએ. હવે આમાં છે ને આપણે આ કોટી પહેરવાની છે આની ઉપર કેમ લાગશે? આ જોઈએ કેમ છે બાપુ? હા બાપુ પણ એક વાહ. કેમ છે મહેશ? કેમ છે બધું?
ઓકે.
કઈ ગયા બધા? ભૈયા જા. એલા જો આ અહીંયા કરી જા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
હાલો ભાઈ કરી નાખો બધું. હાલો આપણે પેલા કોટી પહેરી લઈએ હવે.
સબસ્ક્રાઇબ કરજો. મિત્રો આજે આપણે કિશનભાઈના ઘરે આવી ગયા છીએ અને કિશનભાઈ આ કોટી પહેરી રહ્યા છે ને આજે નવરાત્રીનો નવમો દિવસ.
કેમ લાગે મિત્રો જો કોટી?
બેકાર હો,
કેમ લાગે દીપા કોટી?
સારી, એક નંબર.
કેમ લાગે પાર્થ?
એક
હા એક નંબર જ લાગે ને. જો એક નંબર લાગે છે. જો ચાલો આપણે હવે બાર દાંડિયા રસનો પ્રોગ્રામ છે તો આપણે હવે બહાર જઈને ધીમે ધીમે તમને બધું દેખાડું. હાલો દાંડિયા રસમાં જવું ને હવે?
હાલો.
હાલો હાલો તો આપણે ધીમે ધીમે જઈ બાર દાંડિયા રસમાં. ચાલુ ધીમે ધીમે થઈ ગયું છે તો ચાલો આપણે ધીમે ધીમે બહાર જઈને તમને બધું વિડીયોના માધ્યમથી દેખાડું. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો હવે ગરબા પૂરા થઈ ગયા છે ને હવે નાસ્તાનો બ્રેક પડ્યો છે. નાસ્તામાં શું છે તમને દેખાડી દઉં. જો નાસ્તામાં છે બટેટા ભૂંગળા. જો કેમ છે પાર્થભાઈ?
બસ એકદમ શાંતિ છે. હાલો બટાટા ભૂંગળા ખાવા. બસ કે ત્રણ ત્રણ બસ.
ઓકે ઓકે ત્રણ ત્રણ. ને મારો પાર્થ છે ને આમ જો ફેટો વાળીને ઊભો છે. તમે કયો ફેટો વાળી દીધો?
બાવેશી બાવેશી.
હે તો મિત્રો આપણે ભૂંગળા બટેટા ખાવા બેસી ગયા છીએ ને આપણે યારે છે પાર્થભાઈ છે ને અહીંયા સરસ મજાના બધા ભૂંગળા બટેટા છે ને આપણે મહિલો છે ને આ તો કેમ અહીંયા આવ્યો? હે તો કેમ આવ્યો? કેમ કઈ હવા બહુ આવી ગઈ કે ભાઈ હવા કાઢી નાખી હું. ચાલો આપણે પેલા નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણે આપણે છે ને આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છીએ. જો ડબ્બા ને ડબ્બા લઈને બેસી જામ. જો એક તો ડબ્બો ખાલી કરી નાખ્યો, મેં એક ડબ્બો ખાલી કરી. આ કેન્ડી ખાય છે એનું જો અહીંયા કાંઈક આઈસ્ક્રીમ પડ્યું. અહીંયા તો અહીંયા બધા આઈસ્ક્રીમ જ ખાય છે. સમજો અહીંયા તો બધા ડબ્બા ને ડબ્બા જ ખાલી કરે. જોનભાઈએ ખાઈ નાખ્યું. તને જે ખવડાવવું પડશે ને. આમ જો ત્રણ ત્રણ એ કાક શરમ કર શરમ કર, ત્રણ ત્રણ ડબ્બી લઈને બેસી ગયો. મિત્રો આમ જો બધા આઈસ્ક્રીમ જ ખાય છે. દીપો આઈસ્ક્રીમ ખાય કેન્ડી એ મંદિર
ઓલા પણ આકાશભાઈ જા જલ્દી.
જો બધા અહીંયા કેન્ડી ખાય છે. આપણે ધીમે ધીમે ખાઈ લઈએ કેન્ડી. તારે ખાવાનું છે કે ખારે ખાધી?
તો મિત્રો આપણે હવે કપડાં ચેન્જ કરવાનો વારો આવી ગયો છે, તો આપણે પેલા કપડાં ચેન્જ કરી લઈએ પછી તમને પાછો મળું. તો મિત્રો આપણે ફાઇનલી કપડાં બદલાવી લીધા છે, તો કેમ લાગે? હાલો તો આપણે હવે ગરબા રમવા જઈએ. ગીતનો તમને અવાજ તો આવતો જ હશે. તો અત્યારે આપણે પોપટીયો લેવાનો છે, તો ચાલો તરત આપણે બહાર જઈને પોપટીયો કેમ લેવાય તમને દેખાડ. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી લેજો. આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો હવે જઈ બહાર. હાલો
खातून की खिदमत में सलाम अपन का, खातून की खिदमत में सलाम अपन का। अजी पट्टी पटाना है, हाय पट्टी पटाना है, अजी पट्टी पटाना है, फकत काम अपन का। करबार हुआ इश्क में नीलाम अपन का, करबार हुआ इश्क में नीलाम अपन का। खाना के अंधेरों के गहरे हैं बहुत साए, पर हम है यहाँ किसको आती है तो रात आए, हम रात के सीने में एक शम्मा जला देंगे। तुम
सोचा ना हाय रे रखती निशाने पे जान, कदमों में तेरे निकले मेरा दम है बस यही अरमान। हरि ओ मिट जाएंगे मर जाएंगे, काम कोई कर जाएंगे, और मर के भी चैन न मिले निशाने पे जान, कदमों में तेरे निकले मेरा दम है बस यही अरमान।
કેવું લાગ્યું પાર્થભાઈ?
બહુ હાફ ચડી ગયો છે.
આમ પરસેવો રેપ જેપ રેપ જેપ, જો બધાય રેપ જેપ હો. આમ જો ફૂલ વરસાદનો વરસાદ નો બહુ પરસેવો લાગી ગયો આ બધાને. જો જો બધાયને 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 અમને પણ ગરમી બહુ થઈ ગઈ છે, બહુ લીધા. હા હા પવન ના આવતો. આમ જો બધા.
કેમ લાગ્યું કલેજા?
હાવ એટલે હાવ થાકી જાય છે, ફૂલ હાફ ચડી ગયો અત્યારે. ભૂકા કાઢી નાખે ટીટોડો લઈ લઈને.
ફૂલ ટીટોળો લીધો ને? ફૂલ ટીટોળો લીધો ને?
ફૂલે.
દોડ જલ્દી તું. હાલો આવી જાઓ બધા, જલ્દી આ ગ્રુપના મેમ્બર બધા જલ્દી જલ્દી. મિત્રો આપણે આવી ગયા છીએ થમ્સ અપ પીવા, સરસ મજાની જવો કેવા બુડબુડિયા થાય. આપણે છે ને આને પીવાની છે, બહુ ઠંડી છે. લ્યો આમ જો આ બધા છે ને હંતે હંતે છે ને બધા સોડા પીવા આવે જો ફ્રીજમાંથી કાઢી કાઢી.
બહુ ઠંડી,
બહુ ઠંડી ને તારે પીવાની છે?
હા
કોઈ ના તો પાડે એમ છે જ નહીં.
ફૂલ ગેસ છે.
ફૂલ ગેસ,
ભાઈ ફૂલ મિત્રો
ફૂલ ગેસ છે, ફૂલ ગેસ. આવું ને આવું હાલ્યા કરે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે ને સાડા ચાર વાગી ગયા છે ને હજી તો ગરબા ચાલુ છે. આપણે અંદર હવે હું આવી ગયા, બહુ ઊંઘ આવે છે. જો આ બધા હુઈ ગયા, આમ જો અહીંયા કોઈક ફોન ગુમડાય તો હુઈ ગયા બધા. તો બસ મિત્રો આજના બ્લોગમાં એટલું. આજનો બ્લોગ તમને ગમ્યો ને ગમ્યો હશે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગ નવા વિડીયો અંદર. બધાને જય માતાજી અને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જવાનું, કેવો લાગ્યો ને બ્લોગ કહી દેજો. સાડા ચાર ચાર બ્લોગ મેં એટલે છ તો વાગી જાય, તો બસ સબસ્ક્રાઈબ કરતા જાઓ ભાઈ.